શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય અઢાર, મોક્ષ સંન્યાસ યોગ, શ્લોક ચુમ્માલીસ પિસ્તાલીસનું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ. શ્લોક ચુમ્માલીસ.
કૃષિ ગૌરક્ષ વાણિજ્યમ વૈશ્યકર્મ સ્વભાવજમ પરિચર્યાત્મકં કર્મ શૂદ્રસ્યાપી સ્વભાવજમ.
અર્થાત ખેતી, ગોપાલન અને ખરીદવા વેચવા રૂપી સત્ય વ્યવહાર આ વૈશ્યના સ્વાભાવિક કર્મો છે તથા સર્વવર્ણોની સેવા કરવી એ શૂદ્રનું સ્વાભાવિક કર્મ છે. તો અહીં ભગવાન શ્રી કૃષ્ણ વૈશ્યના એટલે કે વેપાર કરનારના, ખરીદ વેચનાર કરનારના સ્વાભાવિક કર્મો અને શૂદ્રના સ્વાભાવિક કર્મ સમજાવી રહ્યા છે. પણ ખરીદ વેચનાર કરનારનું સ્વાભાવિક સત્ય કર્મ શું છે? તો વસ્તુઓને ખરીદતી કે વેચતી વખતે તોલમાપ કે ગણતરી કરતાં ઓછું આપવું અથવા વધારે લેવું, તેમજ વસ્તુને બદલીને એટલે કે એક વસ્તુ બીજી વસ્તુમાં ભેળવી દઈને સારી વસ્તુમાં ખરાબ વસ્તુ ભેળવી દેવી અને સારી વસ્તુ લઈ લેવી, તોલમાપ ઓછું આપવું, આ બધી બાબતો એ વૈશ્યના સારા લક્ષણો નથી. નફો, આડત અને દલાલી નક્કી કરીને એના કરતાં વધુ કિંમત લેવી અને ઓછી આપવી તથા જૂઠ, કપટ, ચોરી અને બળજબરી કે બીજા કોઈ પ્રકારે બીજાનો હક છીનવી લેવો, આ બધા દોષ વિનાનો જે સત્યતાપૂર્વક પવિત્ર વસ્તુઓનો વેપાર કરે છે એનું નામ સત્ય વ્યવહાર છે. તો ભગવાન શ્રી કૃષ્ણ અહીં સત્ય વ્યવહાર સમજાવતા કહી રહ્યા છે કે જે તોલમાપ ઓછું નથી આપતો, વસ્તુમાં ભેળસેળ નથી કરતો, વસ્તુની વાસ્તવિક કિંમત કરતાં ઊંચી કિંમત નથી લેતો, જૂઠું બોલી, કપટ કરી, ચોરી કરી, બીજાની પાસેથી બળજબરી કરીને કોઈનો હક છીનવી નથી લેતો, આવો દોષ વિનાનો જે વેપાર કરે એ સત્યતાપૂર્વક પવિત્ર વસ્તુનો વેપાર કર્યો ગણાય. શ્લોક પિસ્તાલીસ.
સ્વે સ્વે કર્મણ્યભિરતઃ સંસિદ્ધિં લભતે નરઃ સર્વકર્મનિરતસિદ્ધિં યથા વિંદતિ તચ્છૃણુ.
અર્થાત પોતપોતાના સ્વાભાવિક કર્મના તત્પરતાપૂર્વક જોડાયેલા માણસ ભગવત પ્રાપ્તિરૂપી પરમ સિદ્ધિને પામી જાય છે. પોતાના સ્વાભાવિક કર્મમાં માણસ જે રીતે કર્મ કરીને પરમ સિદ્ધિને પામે છે એ ઉપાયને તું સાંભળ. તો ભગવાન એ કહી રહ્યા છે કે જે વ્યક્તિ પોતાનું જે સ્વાભાવિક કર્મ છે, બ્રાહ્મણ, ક્ષત્રિય, શૂદ્ર, વૈશ્ય, પણ એ પોતે સ્વાભાવિક કર્મ યોગ્ય રીતે કરે છે, નિષ્ઠાપૂર્વક કરે છે, એ પરમ સિદ્ધિને પામે છે, એ તું સાંભળ. જય શ્રી કૃષ્ણ.